વાત કરીએ ભારત ભારતી સંસ્થાની મિટિંગની કે જ્યાં ઓલપાડના અણીતા જે ગામમાં આવેલી જે વિદ્યાદીપ કોલેજ ખાતે ભારત ભારતી સંસ્થાના અધ્યક્ષ વિનય પત્રાલેની જે આગેવાનીમાં યોજાઈ છે બેઠક કે જ્યાં વિદ્યાદીપ કોલેજના ચેરમેન અને ભારત ભારતી સંસ્થાના દક્ષિણ ગુજરાતના અધ્યક્ષ જયંતિભાઈ પટેલ હાજર રહ્યા હતા. તો સંસ્થાની કામગીરી અને ગુજરાતમાં વસતા દરેક પ્રાંતના લોકોને એક સાથે લાવવા અને તેમની સંસ્કૃતિથી ભારતના તમામ લોકો પરિચિત થાય એ ભાવના અને દેશપ્રેમી લોકોમાં વધે એ માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દક્ષિણ ગુજરાતમાંથી અલગ અલગ પ્રાંતના આગેવાનો હાજર રહ્યા હતા. તો ઓલપાડના વિદ્યાદીપ કોલેજ ખાતે મિટિંગ મળી કે જ્યાં ભારત ભારતી સંસ્થાની આ મિટિંગ મળી હતી અને સંસ્થાને મજબૂત કરવાના ઈરાદે આ મિટિંગ યોજાઈ હતી. તો દક્ષિણ ગુજરાત જે છે, દક્ષિણ ગુજરાતના અનેક આગેવાનો હાજર રહ્યા હતા.
ભારત ભારતી રાષ્ટ્રીય એકાત્મતાને સમર્પિત સંસ્થા છે અને આપણા દેશમાં જે મોટા શહેરો છે ત્યાં આખો ભારત વસે છે. સુરતથી અમે 2005માં શરૂઆત કરી, અપના સુરત એક લઘુ ભારત એક સૂત્ર આપીને, અને ભારત ભારતીનો પ્રવાસ ત્યાંથી પછી કૂદકે ને ભૂસકે આગળ વધતો ગયો. આજે 12 રાજ્યોમાં જુદા જુદા 25 શહેરોમાં ભારત ભારતી સંસ્થા કાર્યરત છે અને આપણા શહેરમાં રહેતો સુપ્ત ભારત એને ઉજાગર કરવો, બધા ભારતીય જુદા જુદા પ્રાંતના પ્રતિનિધિ, જુદા જુદા ભાષાભાષી લોકોને એકબીજાની સાથે અને દેશની માટીની સાથે જોડવા એ કાર્ય ભારત ભારતી કરી રહી છે. સુરતમાં 18 વર્ષથી કામ ચાલ્યા પછી હવે આજુબાજુના શહેરોમાં પણ એ જ સંકલ્પના પ્રસરાવી એ દૃષ્ટિથી વાપી, સેલવાસ, દમણ, નવસારી, બારડોલી, કીમ, કામરેજ, અંકલેશ્વર, ભરૂચ બધા જ શહેરના કાર્યકર્તાઓ અહીં એકત્ર આવીને આ જ સંકલ્પના, આપણા શહેરમાં રહેતો ભારત અને ભારતીય જુદા જુદા ભાષા બોલવાવાળા એને એકબીજા સાથે કઈ રીતે જોડવા, આ કાર્ય પર વિચાર કરવા માટેની આજની આ બેઠક એની નવદીપ યુનિવર્સિટીમાં યોજાઈ રહી છે અને એમાં જુદા જુદા સ્થાન પરથી આવેલ કાર્યકર્તા એ સંકલ્પબદ્ધ થયા છે કે ભારત ભારતીયનો બીજ અમે અમારા શહેરમાં પણ વાવીશું અને આ રાષ્ટ્રીય એકાત્મતાનો સંદેશ અમે જન જન સુધી પહોંચાડીશું.
આજે ભારત ભારતી દક્ષિણ ગુજરાત પ્રાંતની કાર્યકારિણીની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું અને એના ભાગરૂપે મારા રાષ્ટ્રીય અધ્યક્ષ વિનયભાઈ પત્રાલે, સચિવ શ્રી રુદ્રનારાયણ તિવારીજી અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી, ગામોમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત થયા છે. અને આજે ભારત ભારતીનો વિસ્તાર કેમ વધારી શકાય, સંગઠન કેમ મજબૂત બનાવી શકાય અને રાષ્ટ્ર સેવા, રાષ્ટ્ર ધર્મમાં ભારત ભારતીની અહમ ભૂમિકા કઈ રીતે હોઈ શકે એ વિષય પર બધી ચર્ચા કરવામાં આવી હતી.
ભારત ભારતી રાષ્ટ્રીય એકાત્મતાને